રામ રામ દાયરાની. જો ભાઈ, આજ છે વાડીમાં નકરી બટાસટી બોલે, નકરી બઘડાટી, કારણ કે લેજરવાળા પૂગે આવ્યા અને ટ્રેક્ટરવાળાની પણ ધબધબાટી બોલે. અને ખરેખર આજનો નજારો છે ને કંઈક અલગ પ્રકારનો છે. આજ હાવ લડે લેવાના મૂડમાં છે. આજ અમારા પાસે આજનો કામ કરવાનો છેલ્લો દી છે, પછી વીસમાં બ્રેક આવે. અને જો ભાઈ, લેજરવાળા પૂગે આવ્યા, ઓલી બાજુ ટ્રેક્ટરવાળાને બગડાટી. હિતન પૂગે આવ્યા ભાઈ. જો આના વિના હે ને કામ અટકતું હતું અમારું, કારણ કે અમારે ટ્રેક્ટર એક બીજું આવ્યું હતું લેજરનું, પછી હાલતું નહોતું. અને આજ હનુમાન દાદાની બેહાડે અને હિતેન પૂગે આવ્યો. બીજું લેજર આવે ને બીજું?
હા, બીજું આગલી વાવલી વાડી મગવે લીધું.
હે?
ઓલમાં ભરતની વાડી હતું ને ત્યાંથી બીજું મગવે લીધું.
કારણ કે અમારે બીજા લેજરવાળા હાલે જ નહીં અમારા ખેતરમાં. અમારા ખેતરમાં ન્યૂ હોલેન્ડ સિવાય લેજર જ ન હાલે. મેસી આવ્યું હતું, મોકલાવી દીધું પાછું, કારણ કે હાલતું જ નહોતું. અને આજ અમારી ધબધબાટી છે ને કંઈક અલગ પ્રકારની છે. તો હિતેન, લગાડો તમારી ઘોડી અને કરો ચાલુ બગડાટી.
હાલો ચાલુ કરે.
અને આ બાજુથી માણસો આવે હટાણે.
ખરેખર આ લેજર છે જામનગર ગોતું આથી બે લેજર, એ પછી ચાર લેજર બાદ લઈ પણ એકેય લેજર આપણે ફિટ ન પડ્યા, પાછું જામનગરથી બોલાવવું પડ્યું.
તો ખરેખર આ હકીકતની કહાની છે. અને જામનગરથી બોલાવવું પડ્યું લેજર, એનો કારણ છે કે આ હાલતું નહોતું.
એટલે વર્કે થોડું વિડીયો ઉતારવા
અને હાંભી ધબધબાટી ફાટે ખરેખર. અને એ કંઈક આજ બગડાટી જ બીજી પ્રકારની છે. આજ તો સોળે જ મૂક્યું હાવ સોબું એ ટ્રેક્ટરું, જેસીબીયું, લોડરું બધા એકાઈ હાલે. અને ખરેખર હાંભી જો બગડાટી હાંભી ચાલી હોય, ત્યાં સટ્ટા સટ્ટા હે બધા, એમાં ટ્રેક્ટર ઠલવે, આ બટા સટી બોલે હો. જો.
ચાલુ તો કરજો.
અને વાડી એટલી આજ બગડાટી બોલે.
જેસીબી વાળો ભાઈ બરકે તું કરીને, જેસીબી વાળો ભાઈ બોલાવે.
હે જેસીબી વાળો, અરે જે હે
એ કે જટ જટ અહીંયા નાથાભાઈ ને બોલાવવા મને કે કે ઓલો ભાઈ.
હા, તો જેસીબી વાળા, લોડર વાળા, ટ્રેક્ટર વાળાને આજ નકરી હાવ હરીફાઈમાં ઉતરે ગયા કે આજ લડે જ લેવું હાવ. તો આ છે આપણી ધબધબાટી, આ છે વાડી, નકરી બટા સટી બોલે છે. આમાં એકાબીજાને લગાડે દઈએ અહીંયા અત્યારે. જો આ છે જેસીબી. હે ધબધબાટી હાલે ને, બગડાટી બગડાટી.
આ ધબધબાટી હાલે હે. ઓ બગડાટી.
હા, ભરત નો ભરત આજ બરોબર બગડાટી હાલે.
આજ બરાબર હો.
હે
આજ જોઈએ એવી જ બગડાટે હાલે.
તો જો ભરત નું કહેવાનું હે કે આજ ખરેખર બગડાટી જોરદાર હાલે. અને આ ગામથી અમારા રામભાઈ ને જો પૂગે આવ્યા, આ બાજુથી ટ્રેક્ટર વેજો લઈને પૂગે આવ્યો. વેજા બરાબર હાલે આજ? હે જો રામભાઈ પૂગે. હે રેડી હાલે ને? કઈ રેડી નો હાલતો હોય તો કીજે. હે બરાબર જ છે ને?
આવ કમ્પ્લીટ એમાં મોટા મોટા ને હાવ હમણાં વિખ્યાત નાખે જતા હમણાં ઘેર કે આવ્યા.
હે ના રે ના, આ ઢેરી કે આવ્યા?
હા જો ને.
હે વેજા
બાકી જો અમારા ઉપર તારો પાનર ઉતા છે ફાઈનલ. જો આવ્યા ને પાછા જામનગર, જામનગર થી આવ્યા.
ના રે ના, આ બધા ઈ જ આવ્યા ને મોઢવાડિયા લેજર વાળા ખરેખર. હે
આ જામનગર થી પાછા આવ્યા ને જો આ.
જામનગરથી બોલાવ્યો ને પાછા બીજા એકેય નો હાલે. હાલે આપણા ખેતરમાં.
બીજા હાલીએ જ નહીં તા કા વાંધો નહીં.
રામ આજની તારીખમાં હાવ શૂટ છોડ્યું આજ લડે લેવાના મૂળમાં, કારણ કે વિવાહ ફૂટકે આવ્યા અને એ તો હાદી બેહે ગો હમણાં ધૂળ્યું ખાઈ ખાઈને, રાયડું નાખે નાખે ને ધૂળ ખાઈ ખાઈને ન.
ગાડીઓ નાખે નાખે થોડી ખાઈ ખાઈ ને
આમાં જોજે, આમાં દમરિયું જુડે ને, અહીં જોજે વાં ઓલા વચલા માણસો ન્યા બગડાટી બોલે, ન્યા 5 જણા તો પીનું કાઢવા વાળા હે તાર.
વાહ, પાંચ જણા. વાહ ભાઈ વાહ. એક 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 એક.
બરાબર હાલે ને? એક એક ટ્રેક્ટર પણ ન્યા વારો નતો આવતો નકર.
વાહ નાખ્યા વાહ.
જો લે તારી નજરે ખોટું બોલતો હોય તો જો ત્યાં નકર વારો ન આવે, નકર ટ્રાફિક થઈ જાય.
ના એમાં તો હાચો હોય.
જો અને આ એટલું આઈને જંકશન હાલે ને મારે રાખવા જ પડે ફરજિયાત. જો
આ એટલું જંકશન જોવે રામભાઈ બધે પૂછે ઈ કે તમારે કે પ્રસંગ કેદું હોય કે આજે બધું જંકશન જોવે ને કે આ ખબર જ પડતી કે કાલે પ્રસંગ આવે એવો. અમાર રામ મામાને આને જ પરવાર આવતી આવવાની, નાથા ના જવાની પરવાર ના આવતી, નક નક ધબડાટી બોલે.
આજની તારીખમાં હાવ શૂટ હાલે બધું. શૂટ એટલે આમાં માણસ કોક આવે તો ભૂમે નાખે અહીંયા. હાવ નીકળી ધબધબાટી. બે સોયડા, બે મશીન, આ એક ત્રીજું હજે સેટું હાલે. લેજર વાળા લેજરનું કામ કરવા પૂગે આવ્યા. આજની તારીખમાં નીકળ્યા વાહન સિવાય બીજી વાત નહીં. અને માણસો તારે
રામભાઈ ની વેજો નહીં કે 45 વીઘા વાહન ને માણસ ને કઈ હમતા નથી કે આમાં મજૂર ને કઈ ખબર નથી પડતા એ.
હે
તારા ટૂંકા ટાઈમ માં કામ કાઢે નાખવું આવ્યો.
હે
આ ટૂંકા ટાઈમ માં કામ કાઢ નાખવું લાગે. હા.
બગડાટી આણી કહેવાય.
બગડાટી આણે કહેવાય. એમાં ગોતે ને જોવું જોઈએ કે આ વેચો જ છે. નકર ભૂલાઈ જાય.
નકામાં માણસ ભૂલાઈ જાય ને.
માણસ ભૂલાઈ જાય.
કયો જતો ખરી આમાં જ્યાં જગ્યા જડે ને બધાને છૂટ આપી, એકેય ટ્રેક્ટર પડ્યું ન રહેવું જોઈએ એક સેકન્ડ મેં.
રિવર્સ મારે દિયો ગાય ગાય.
જેનું જેની જગ્યા મળીને એના ટ્રેક્ટર જવા જ દેવાનું.
જવા દેવા.
હા
આ ટ્રેક્ટર વાળાને તો ટૂંકો ટાઈમ જ કઈ એમ લાગે કે ગાવ એટલા જેસીબી હાલે, એટલા લોડરો હાલે, એટલા મજૂર, એટલા ટ્રેક્ટર, તોય ટૂંકો ટાઈમ માં જ એનો ડૂબતો ને કઈ.
નહીં કર્યા ટ્રેક્ટર જો.
ઈ બિચારા થાકે ગયા, ઝટકે કામ પૂરું કરવું, અમે થાકે ગયા.
જો લ્યો, આ ખેતરને અટાણે આજનો જે છે ને સ્પીડ વાળો દિવસ, એવો હજે સુધી મેં એકેય દી નતો આવ્યો. જો જોજે, આમાં એક બે જણામાં પીનું કાઢવા મહિને તા લઈએ, ચાર જણા તો પીનું કાઢીએ ટ્રેક્ટરની. ડમરિયું જુડે હાવ. સટ્ટામાં મૂકવા મૂકવા સુસવાટો બોલતો હોય જાય.
ટ્રેક્ટર કારાવાડ રોજીવાળું હિંબલ પાયા ગામના બધાને ભેળા કર્યા, જેસીબી ટ્રેક્ટર બધે.
આ લગભગ ગામ ના આવે ગા.
પછી મેં આગળ જઈ લે ને બોલે
ના રે ના, અરે ટ્રેક્ટર ને હાન ના હોય તો ગોતતો તો રાઈજન પૂછે કેટલા ફોન કર્યા રાતે. હે
રાઈજનો જ ફોન આવ્યો એને આજનો દિન અલગ જ.
હા ઠીક. હા, અને એક જસેબી તો હાલે આપણી વાડીમાં સેટું અલગથી.
ઢોરવાની મજા આવે ને ત્યારે ઢોરવાય જોઈએ ને આમાં.
આપણે જઈએ આઈસર વાળા પાસે જઈએ. સુરેશ બરોબર હાલે?
હા, રેડી કમ્પ્લીટ.
હે ના રે ના, ધબધબાટી જ ફાટે ને હાવ.
આગળ સતો પૂરો. ધબધબાટ નકરી ધબધબાટ, નકરી ધબધબાટી.
હે આ જો અટાણે ઉઠે ને મોડા મોડા લેટ થઈ ગયા અડધી કલાક ને હજે તમે અડધો સટ્ટો ઉલાડ રાખ્યો હોત.
જરાક લેટ થઈ ગયા. તો મેં વહેલી સવારે ઉઠે જાય, વહેલી સવારે ઉઠે જાય, તડકાના પછી માટી થાકે જાય.
હે તડકાના થાકે જાય. અટાણે ટાઢી ઘડીનું કામ સ્પીડમાં લેવાય.
ટાટી ઘડીનું કામ ઝડપમાં લેવાય.
જો લ્યો, આજની તારીખનું કામ તો કંઈક અલગ જ છે હાવ. જો નકરી હાવ બટા સટી બોલે. જેને જ્યાં જગ્યા મૂકે. હા, આ ટ્રેક્ટર છોડ્યા, જેસીબી અને એક લોડર બે છોડ્યા, અને જેની જ્યાં જગ્યા મળે ને ત્યાં જવા જ દેવાનું. સટ્ટો મેં 2 કલાકમાં પૂરો જોઈએ. એ હું થાકે ગયું કરું બરે હે તો મારે ધૂળ ખાઈ ખાઈને
એક પીડા, એક મોટવાડી અને કોણે
હા, એ હતું.
કાવ.
એ નથી કેવું
ગધેડા થાય
એ વાત નથી કરવી કે રામભાઈ ની.
તો ઓલા રામભાઈ નો લેતા આવ્યો?
એ પૂરી જવાના હે માં દીકરો.
ઠીક, હા ઓકે.
નથી નીકળતા હું
હા બહુ ઓછા નીકળે મને કે નીકળે પાકલ પણ ભૂકો થઈ ગયો ને, કોક કોક પાકલ પાણો નીકળીએ.
પાણા નથી નીકળતા નરમભાઈ કોઈ
બે ત્રણ ફેરે ફીર્યો, બે ત્રણ ફેરે ફીર્યો એટલે આ ભાંગ જ પડે બધું.
હે હા, અને હેઠ હેઠ ઓલું નાખ્યું તો તે ખાતર નીકળે, ઓલું મગોટું 3 વર્ષ પહેલા.
આમાં લાંબુ ભાંગવા પણ રીએ મગોટો આખો પાછળ હતો ને 3 વર્ષ પહેલા એ ખાતર બધા અને આ બધી મિક્સ થઈ જાય.
અને પાછી કેવું ભૂખમાં હમી કરી કે ને પાણા હે ને બાર બાર ડેરા હતા તે થતો તો નીકળ્યા, પણ કઈ પાણા નથી.
આ છે આપણી વાડીની અંદર ધબધબાટી. ધબધબાટી નહીં પણ આને કહેવાય બગડાટી બોલે. હા બગડાટી, જીગમ જોવો હોય ગમ. હા.
હા, અરે ના, જેમ જોઈએ તો એ છે કે ડુંગર હે.
ન્યા જેનતા વાતું પૂરી ડુંગળીને માથે ચડીને હાથ ફેરે સટ્ટો સડાવ્યો, જેસીબી સડાવે સડાવે.
આથી તો લાગે ના જાય એટલે કઈ દિવસ થાય કે ડુંગર હે આશાપુરાનો. બહુ.
ઓલું લેઝર એક જ આવ્યું લાગે અટાણે.
લેજર એક આવ્યું ને બીજું વાહ લગન આવે, એકમાં વ્હીલ નીકળે ગું, લેજરમાં કંઈક બેરિંગ બેરિંગ ગું. એટલે મેં કહું એને મૂકી દો લેજરને અને આપણું ત્રીજું લેજર લઈ આવો, ચોથું લઈ આવો. એટલે એમરજન્સીમાં અટાણે આગળ ખરેખર બીજું હે ને એમરજન્સીમાં લેજર આવે. હાવ આજની તારીખ મારા પાસે છેલ્લો દી કામ કરવાનો હે, કાલેથી લગન હે.
કાલેથી જ લગન હે તારે.
એટલે આજ હે ને મેં 10-15 જેટલા આવો ને એટલા મેં બધા તમે લડે લ્યો જેને લડવું હોય. એટલે આજ એટલી સ્પીડમાં એટલા માટે કામ કરવું પડે અમારે. અને એવું ન કરે 2-3 મહિના 2.5 મહિના જેવું થયું ને એવું થાક્યા, મેં કહ્યું જરાક સ્પીડ વધારા, ગેર બદલાવે નાખે. મેં ગેર બદલાવે ને તો જરાક કામ વહેલું નીકળે. તારું કામ કહેવાય ડબલ ટાપમાં રૂપિયા તો એટલા એટલા દેવા.
આ ડબલ ટાપમાં.
મેં છોડો ને ભાઈ 2 યાર વધારે.
વાહન વાળા થાકે કઈ કે તમે ન થાય કે ના નાખો તો નવીન નવીન કામ કાઢ્યા જ રાખે કે ઘડી કોયલા ઢેકી
એટલે હજે હજે દુખીએ ને કઈ 8-10 દી. અરે હજે તો ઘણું કામ હે ઉપર ઉપર રામ ઉપર જાજુ કામ હે. હા ઉપર ઘણું કામ છે. તો આવી છે આપણી વાડીની ધબધબાટી. જો એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. આંબા સટામાં એટલા ટ્રેક્ટરો હાલે ઓલા સટામાં. જો આ જગ્યા ઉપર કામ હાલે આપણું, ત્યાં ટ્રેક્ટર ઉઠલવા જાઓ, વારો નતા આવતો ટ્રેક્ટર ઉઠલવાનો. આજ ત્યાં કાકા હામ હામ ભટકાડે નહીં તો સારું, કારણ કે ટ્રેક્ટર જ એટલા હાલે. જો બટા સટી બોલે હા. હાલ ભાઈ જવા દે જવા દે, એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. હાથ બેહે ગયો તો. જવા આ છે આપણી ખેતરમાં વાડીમાં કામકાજનો સ્પીડનો દિવસ, ફૂલ સ્પીડ. એમ કહેવાય ને કે 100ની સ્પીડમાં.
વેજા બરોબર હાલે ને?
હાવ રેડી હાલે હા, ઈ હાવ રેડી પૂરી થઈ જાય.
લાઈન આગળ ઘાઈ ઘા પૂરી ને માં. જેસે બે લઈ જવું જો હે કે?
એવું હે ને, હું એ કહેતો તો ઓલી પરથી નાખ્યો હોય તો આ નીકળતા આવે ને પાછા ટ્રેક્ટર.
હા તો ઓલી ગમથી નાખો. હાલો. હા તો તું હાલ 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 ફરીને એ બાજુ જવા દ્યો બધાય.
હા, આ 5 દી પેલા કરવાની જરૂર હતી.
રેડી? બાકી હાવ રેડી? હે
હા, 5 દી પેલા કરવાની જરૂર હતી. આજે આપણું કામ પૂરું થઈ જાય.
ના રે ના.
આપણે મોરા જાયગા
પણ જાગ્યા તા ખરી ને.
જાયગા તા ખરી.
એટલે વેજાનું કહેવાનું કે આ ધબધબાટી વહેલી ચાલુ કરવાની જરૂર હતી. 2-3 દી 4 દી પહેલા જો કાયમ આવું હાલતું હોત ને તો આજ કામ કાઢે નાખ્યું હોત.
હા, કામ નીકળે જા તો કામ નીકળે જા વેલો.
હે લતા કા જોવો તમે ધબધબાટી હાવ.
2000 ફેરા તો વધ કામ કરી.
હે
2000 ફેરા વધીએ એનું કામ કર્યું.
કામ વેજા તું કે
2000 ફેરા વધ્યા એનું કામ કર્યું.
એનું દર વેરી બે વેરી બે વેરી ખેતરમાં ધૂળ ભરવા થાય 500 500 500 ફેરા.
હા, ઈ છે, ઈ કરવો જોઈએ. કઈથી લેવાનો જ આવે, બીજે કઈથી લેવાનો જ આવે ને.
હે નકર અટાણે કેટલાનો ફેરો આવે ખબર હે ને?
એ તો મૂકીનો બહુ આવે.
1000 રૂપિયા પડે, એ પણ આવી ન આવે.
1000.
જો ભાવ લો જા. જો લ્યો આપણી વાડીમાં નીકળી બગડાટી. બરોબર હાલે ને?
હવે ધબધબાટી બોલે હાય કે આજ હાવ કાલે લોકોને આવી ગયા તો આજ કામ અડધું કાઢી નાખવાનું.
આજ નહીં નીકળે જાય,
કાલે સાંજે તમે બપોરેથી ફ્રેશ થઈને નીકળે જાજો.
કામ બાકી રહે એ પછી સ્લો, એનો વાંધો નહીં. આ બગડાટી વાળું કામ.
એ સ્લો માં તો મોટા જીવાનો એટલે હાલે, મોટા જીવાનો એટલે હાલે.
હે
એ ઉપર
પાંચ દી આમાં જરે.
તો હું તો આમાં બહાર રખડવામાંથી પડવાના તો આવવાનું ને, તો હું ત્યાં ઊભો રહે.
પણ રામભાઈ, આમ આપણા ભરદોડી
હા એ સાચી વાત હે.
આને તો તારા જેવા જ નડે
જેટલું તો ટ્રેક્ટર વાળા આવીને બધું જેસીબી વાળા આવીને સંભાળી લીધું કામ. આપણે આ કપાત
હા એ ઘર આ બધા ટ્રેક્ટર લોડર ને લેજર વાળા એ નહીં થાય કે અમારું જ ખેતર હે. 2-3 મહિના થી આની એને ખબર હે કે અમારે
હેડો કરે કા ખેતરનો.
ખેતરમાં એવો કરીને આથી જવું એને નહીં ગમે.
આ મોટા
આપણી વાડીએથી આ બધાને જવું નહીં ગમે. એનું કારણ હે કે 2-2.5 મહિના થયા કન્ટિન્યુ હાવ માનો ને કે ભેગા ને ભેગા. હે
આપણો રાજુ દ્વારી ઓછો જાય જો ને.
ના રે ના,
એક મારો બંગલો હે તો એને થાંગે સવારમાં ઉઠે ને આવતો રહીએ.
ના રે ના.
હા,
ઈ કે રાજુને સ્ટ્રેચ કરાવવા જાવું, ઈ ઉતામળ હે, વેલો આવ્યો.
નવા સવારે કે બાઈ કાંઈ
તો આ છે આપણી વાડીની બગડાટી, ધબધબાટી વાળું કામ. અને હવે અમે કરીએ કામ. અને જો બ્લોગ જોવાની મજા આવી હોય અને આ ધબધબાટી જોવાની તમને મજા આવી હોય તો નીચે આજની તારીખની અંદર આ બ્લોગની અંદર કોમેન્ટ જરૂર આપજો કે કી કામ હાલે આપણી વાડીની અંદર, આ જંકશન કી હાલે બધું. જય માતાજી.